ચોમાસાની સિઝનમાં વાડીમાં અને ખેતરમાં આપમેળે ઉગી નીકળતો આ છોડ, એટલે કે જેને આપણે વાનરપુસુના નામથી ઓળખીએ છીએ, હિન્દીમાં અને સંસ્કૃતમાં જેને ગમાર અથવા ઘમરો કહીને ઓળખવામાં આવે છે અને લેટિન નામ છે આર્ટેમિસિયા વલ્ગારિસ. ઔષધીય ગુણોની વાત કરીએ તો સ્વાદમાં ખૂબ કડવો હોય છે, ભરપૂર ઔષધીય ગુણો છે. પાચન શક્તિ સુધારવામાં કામ આવે છે. રક્તની શુદ્ધિ માટે, ડિટોક્સિફિકેશન માટે આ વનસ્પતિનો ઉપયોગ કરી શકાય છે. અને સ્થાનિક લોકો કોઈ ઘાવ વાગ્યો હોય ને લોહી બંધ ન થતું હોય, રક્તસ્રાવ બંધ ન થતો હોય તો આ વનસ્પતિના પાનને ચોળી એમાંથી રસ કાઢી અને એ ઘાવ પર લગાવી દેતા હોય છે, જેથી કરીને થોડી ક્ષણમાં રક્તસ્રાવ બંધ થતો હોય છે. મહત્વની વાત એ છે કે કોઈ પણ વનસ્પતિનો ઉપયોગ કરતા પહેલાં સારામાં સારા વૈદ અથવા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લેવી અતિ આવશ્યક હોય છે, કારણ કે દરેક વસ્તુ આપણે ઔષધિ વિશે જાણતા હોતા નથી. આપના વિસ્તારમાં આ ઔષધિને શું કહીને સંબોધિત કરવામાં આવે છે અને બીજા કયા કયા ઉપયોગમાં લેવામાં આવે છે, કોમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો.